મિત્રો, આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે નવ વાગે. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છો ને? હું સ્વાગત કરું છું મારા બ્લોગમાં. અને હા, આપણે આ બ્લોગ બનાવવાનો છે હિન્દી ગુજરાતી મિક્સ, તો બન્યા રહેજો બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. મિત્રો, તમે સાંભળો ચકલીનો અવાજ સાંભળો તમે. નવ વાગ્યા છે અને એટલું સુંદર દેખાય છે, તો વહેલી સવારે કેટલું દેખાતું હશે. અને ખીયર આવ્યા પહેલાં બધા ધાબા પર ચડી ગયા છે, ખીયર આવ્યા પછી તો ખબર નહીં. અને બધાને સાફ સફાઈ થઈ ગઈ છે, આપણે બાકી છે, તો ચાલો સાફ સફાઈ કરી નાખીએ આપણે. ખીહરના જે વારસાના શેરડીવાળા ભાઈ અત્યારે અત્યારમાં શેરડી વેચવા વળાઈ ગયા છે. જો आज हमारा ब्लॉग हिंदी में है, आपको तो पता है ना। और ये भैया हिंदी वाले ही है, एक बार बोल दो और हमारा हिसाब करना है।
हाँ, बाद में बात करती हूँ मैं।
चलो अब हम हाँ, बाद में बात।
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો ગાઈસ આપણે થોડા કાચમાં કરી નાખ્યા નખરા. कैसी लग रही हो? कांच थोड़ा सा छोटा है पर कोई दिक्कत नहीं, हमारा चेहरा तो सुंदर है ना। गाइस अभी हम फ्री हो चुके हैं, सारा काम करके खाना वाना हो गया है हमारा। और बाहर નવરા નવરા બજારે ઊભા ઊભા જોવી છે બધાને. ઓલા ડોસીમાં શું કરતા હોય ખબર નહીં. ને આ દાદા શું કરે છે? કલર કરે છે. ગાઈસ ये आलसी नंबर वन और ये आलसी नंबर टू, ये दोनों मेरे फ्रेंड है। गांव की શેરીઓं में कोई नहीं है हमारे सिवा, हम तीनों के सिवा। લાગતું હશે कि हमें यूट्यूब पर अभी नया नया ब्लॉग शुरू किया है, इसलिए तो मैं मेरे फ्री टाइम में एक थोड़ी थोड़ी क्लिप शूट कर लेती हूँ, बाद में उसका एडिटिंग करती हूँ। मैं एडिटिंग भी खुद करती हूँ, थोड़ा थोड़ा सीख गई हूँ, थोड़ा थोड़ा नहीं आता, कोई बात नहीं, सीख जाएंगे। और ગાઈસ પાંચ વાગી ગયા છે અને મમ્મી પપ્પા ખેતરેથી બી આવશે, એટલે આપણે મૂકવાનું છે મમ્મી પપ્પા માટે ગરમ પાણી. લઈ લીધું છે હાથમાં બાકસ, હળગાવાનો છે ચૂલો અને મૂકવાનો છે ગરમ પાણી. ડબ્બો પડ્યો છે, ચૂલો હળગાવાનો છે, તો આમ કરી નાખે પપ્પાનો મમ્મી પપ્પાનું ગરમ પાણી. એમાં નાખવાનું છે પાણી. ગાઈસ તમે વિચાર તો કરો, વ્લોગ શૂટ કરવા માટે વ્લોગ શૂટ કરવા માટે જુઓ તમે. અને આપણો ચૂલો હળગી ગયો છે ભડભડાટી, ધુમાડો મસ્ત મચાવી દીધો છે ધબધબાટી. અને નાખી દેવાનું છે ગરમ પાણી. અમને ડાલા ગરમ પાણી. કઈ ચૂલો પણ હળગી ગયો હોય એમ.
दिन का समय था जब हम भी स्कूल जा रहे थे और देखो बच्चे, ये दिन भी क्या दिन थे, कहते हैं ना। મિત્રો, આવો નજારો જોવો ને તો ગામડે હોય, કેમ કે આ ઘેટા ને બકરા એ ગામડે જ હોય. પાપડ લઈ લો પાપડ. બાલન તમે મન નો ખબર. મમ્મી આપણને કામ હોપ્યું એટલે આપણે આવી ગયા છે આપણે રોપડા બાજુ. આ છે આપણે વાવેલા રોપડા. આ બધા આપણે જ વાવેલા છે. આ છે દાડમડી, આ છે કરણબેન, આ છે પોપૈયા ભાઈ, અને આ નાના નાના પોપૈયા. આ છે બદામ, આ છે સીતાફળી અને આ છે જમરૂખડી અને આ રામાપીર બાપાનું મંદિર. તો મળીએ કાલના વ્લોગમાં, બન્યા રહેજો વ્લોગમાં. कल मिलते हैं नए व्लॉग के साथ, नया कंटेंट ढूंढ के। आज का व्लॉग यही ख़त्म करते हैं। Tata, bye bye.